અમરેલીના લીલિયા રેન્જમાં સિંહણના મોત કેસમાં વન વિભાગે 2 આરોપીની કરી ધરપકડ. કણકોટ ગામમાં ઇલેક્ટ્રિક શોકના કારણે સિંહણનું મોત થયાનો ખુલાસો થયો. આરોપીઓએ મૃતદેહને કાચા માર્ગે ફેંકી અને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો, તે પણ ખુલાસો થયો છે. કણકોટ નજીક રેવન્યુ વિસ્તારમાંથી એક સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. વન વિભાગે પેનલ પીએમ કરાવતા મૃતદેહ પર ઇલેક્ટ્રિક શોકના નિશાન મળ્યા હતા, જેનાથી વન વિભાગ પણ ચોંકી ઉઠ્યું. આ ઘટનાની તપાસની માટે 35થી 40 કર્મચારીઓની ટીમો કામે લાગી હતી. વિસ્તારના CCTV footage, Amreli local crime બ્રાન્ચની મદદથી મોબાઈલ ટાવર ડમ્પ ડેટાની ચકાસણી કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન આંબા ગામના 32 વર્ષીય જયરાજ રામકુભાઈ બોરીચા અને તેના ભાગ્યા ખેતમજૂર સરદાર કલ્યાણભાઈ બધેલની શંકાસ્પદ ભૂમિકા સામે આવી હતી. પૂછપરછમાં બંને આરોપીએ કબૂલ્યું કે તેમણે પોતાના ખેતરની ફરતે ગેરકાયદે ઇલેક્ટ્રિક શોર્ટ મૂક્યો હતો, જેને કારણે સિંહણનું મોત થયું.
આ ગુનો આંબા ગામના વતની જયરાજભાઈ રામકુભાઈ બોરીચા અને તેમનું ભાગું રાખનાર, જેનું નામ છે સરદાર કલિયા બધેલ, જે રહેવાસી મધ્યપ્રદેશના છે. આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની ફરતે જીવંત વીજ શોક આપીને આ સિંહ મૃત્યુ કર્યું હોય તેવું પુરવાર થયું. મતલબ જે અમને આધાર પુરાવો મળ્યા છે એના આધારે સાબિત થતું હતું. વધુમાં આ બંને એકબીજાના સાથે મેળાપીપણું કરીને આના પુરાવો પણ નાશ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો.